તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આજના વ્લોગમાં. તો અત્યારમાં હસ્તીબેન અમારે બુક લઈને બેસી ગયા છે, કારણ કે આજે એને છે અંગ્રેજીનું મૌખિક પેપર, તો મૌખિક એક્ઝામ છે. તો ભાઈ એને અહીંયા ટીચર બધું પૂછશે અંગ્રેજીમાં અને એને જવાબ આપવાનો છે. તો અત્યારમાં રીતિએ મને કામ સોંપી દીધું છે કે ભાઈ એને મોઢે કરાવવાનું છે. તો હવે એ બધું વાંચશે, પછી હું એને પૂછી. અત્યારમાં એ ચાલુ થઈ ગયું છે અને અમારા પર્વભાઈને સવાર સવારમાં ટીવી જોવાનો હરખ જાગે છે. જો હા, પણ એમ કરમાં હરખો રે, હરખો રે. હા, એ તું કર લે, બરાબર. હા, તો ત્યાંથી સ્વિચ દબી દે જા. અત્યારમાં બાંધવાનું થઈ જાય પાછું. એને ભાઈ સવાર સવારમાં માથાકૂટ કરવાનું હોય, એ સવારમાં જાગે ને એટલે આમ જ હોય. અને રીતે બધું ઘરનું કામકાજ પતાવે છે. તો હવે આપણે છે ને હસ્તીબેનને થોડુંક મોઢે લઈ લઈ અને પછી મારે કામ છે, હું જાઉં છું બહાર. તો હસ્તીબેનને પહેલાં જે વાસે ને બધું મોઢે લઈને જાઉં ફટાફટ. એ આજે અમારું ac service થાય છે. જો આખું એસી ખોલી નાખ્યું છે અને અંદર સાફ સફાઈ કરે છે. આ ભાઈ આવ્યા છે કંપની તરફથી, કારણ કે હજી વરસથી નથી થયો એટલે Service કંપનીની છે. તો આ ભાઈ આવ્યા Service કરવા. Service ચાલુ છે અમારે. થઈ ગઈ કે બાકી છે? Service થઈ ગઈ કે બાકી છે?
ચાલુ આ કદાચ જોઈ નથી ભાઈ, તો કદાચ જોઈ લો જરા કેટલે તારે શું હાથે કરવા થાય. આ ખાલી આ
એ તો મને ખબર છે,
એ કે આ જાળીમાં ઓલું બાંધી ગયું છે.
એ તો ખબર છે. પાછળનો પંખો
એ કીધું ને.
હા કરી નાખ્યો ઓકે. ભાઈ આ ફેન એ ઓકે, આ ફેન એ તને કમ્પ્લીટ કરાવ્યો છે, કારણ કે આમાં તેને ધૂળ ને બધું જામી ગયું હતું એટલે. અને આની જાળીને બધું સાફ કરાવ્યું છે. આ અમારે બેન જો બધું ફેરવી નાખ્યું છે, તો અહીંયા બેઠા બેઠા ટીવી જોવે. જો અહીંયા બેઠા બેઠા ટીવી જોવે છે અને શાંતિ નથી. ટીવી બંધ ન થવી પડે, ભલે આમથી આમ થઈ જાય કા. તો ભાઈ આ એને મમ્મીને કવરાવે છે, રેડે રેડ છો છે, કોને ખબર શું થાય છે એને કંઈ ખબર જ નથી. તો ભાઈ આજે તો છે ને રિધિ, આજે તો Service ડે લાગે છે.
હમ. કેમ?
સવારમાં ગાડી સર્વિસમાં ગઈ, અત્યારે એસી સર્વિસવાળા આવ્યા.
હા. એસી ગાડી ક્યારે આવે સર્વિસમાંથી?
ગાડી એણે કીધું છે સાંજે એ મૂકી જાય, એ સવારમાં લઈ ગયો હતો અને અત્યારે સાંજે એ જ મૂકી જાય, કારણ કે મોડી રેડી થાય એમ છે.
રાતે.
સર્વિસમાં ટાઈમ લાગે એમ છે, કારણ કે ગાડીમાં ભાઈ ઘણો ખરો પ્રોબ્લેમ આવી ગયો હતો. એક તો આગળના જે ટાયરના ઓલા જે જમ્પર આવે એમાં તકલીફ હતી, જે બ્રેક મારીને તો ખટખટ એવો અવાજ આવતો હતો, ભટકાતી હોય ને એવો. તો એણે ચેક કર્યું તો કે જોયું કે ભાઈ એ તો ખરાબ થઈ ગયા, હવે તૂટી ગયું હતું. તો એ કે સારું જોયું કે ટાઈમે સર્વિસમાં આવી ગઈ, તો હવે એ નવા નખાઈ જવું. અને બીજું જે મારે પેટ્રોલમાં જે ડિજિટલ ઓલો બતાવે એમાં પેટ્રોલનો હાવ લો જ બતાવે છે. હવે કોને ખબર શું પ્રોબ્લેમ આવી હોય કાંઈ ખબર નથી. એને મેં કીધું છે કે કાંઈ નહીં તો થઈ જાય, એટલો બધો કાંઈ મોટો પ્રોબ્લેમ નથી, એ નાનો અમથો પ્રોબ્લેમ છે, તો એ તો ઓકે થઈ જાય. અને બીજી ઘણી બધું મેં એને કીધું છે ભાઈ તારી રીતે ચેક કરી લેજે, તો ઘણી બધી વસ્તુ લાગે છે મને, એ હવે એ કમ્પ્લીટ કરાવવા આપી છે. તો એ સાંજ સુધીમાં છે ને 10 વાગ્યા સુધીમાં એમ કહેતો તો હું મૂકી જાય.
પણ એ જે પ્રોબ્લેમ હશે બધું હરખું કરી દે
હા, એ ઓકે કરી દે, કારણ કે આપણી ગાડીની Service એ જ કરે છે.
એટલે એને ખબર હોય ને વધારે આઈડિયા હોય.
હા, એટલે એના હાથમાં હોય એટલે ખબર પડી જાય ને ભાઈ આમાં શું શું પ્રોબ્લેમ આવ્યો છે એમ. તો ભાઈ કાલે મારે જવાનું છે શૂટમાં આઉટ ઓફ સિટી, તો ગાડીની જરૂર પડે એટલે તો ગાડી અત્યારે મેં કીધું Service થઈ જાય તો સવારમાં છે ને તકલીફ ન પડે કંઈ. એટલે અત્યારે રાતે સવારે આપી છે, એ રાતે કમ્પ્લીટ કરીને આપી છે, કારણ કે આજે આખો દી કાંઈ ગાડીનું કામ હતું નહીં, તો મેં કીધું આપી જ દેવા એટલે કામ પતી જાય એમ, ગાડીની Service થઈ જાય.
રસ્તામાં આવવા જવામાં તકલીફ ન પડે ને.
હા, અને પાછું શું છે હાઈવે ઉપર જવાનું રહ્યું, હાઈવેમાં કાંઈક તકલીફ પડી, હેરાન થયા, એની કરતાં પહેલાં અગાઉથી Service કરી નાખી તો વાંધો નહીં એમ. તો ભાઈ ફાર્મનું નક્કી કરવાની ઈચ્છા છે કે ભાઈ બધા મારા બધા કાકા અમે બધા ફૂલ ફેમિલીમાં ફાર્મમાં જવાની એક ઈચ્છા છે કે ભાઈ ફાર્મમાં બધા હારે રહી ઈચ્છા છે.
ફૂલ ફેમિલી ઘરેથી જમવાનું બેન મજા આવે.
હા, તો ઘરેથી બધા જમવાનું બનાવીને જાઉં, તો ફાર્મમાં જવાની ઈચ્છા છે, તો એ બધાને પૂછ્યું કે કોની કોની ઈચ્છા છે ફાર્મમાં જવાની, પછી નક્કી કર્યું. તો પહેલાં મહેમાનને ચા આપી દઈએ. તો ભાઈ હવે એસી થઈ ગઈ છે ઓકે, જુઓ તમે ચાલુ કરી દીધી છે એસી. અને આ બધું ફેરવું ને એમાં રિદ્ધિને તો સાફ સફાઈ કરવાની વધી ગઈ.
હતું.
હવે એસી તો થઈ ગઈ છે, પણ હવે આ બધું ઓકે કરવાનું, આ સેટઅપ આખું વીખી નાખ્યું ને, હવે આ બધું હરખું કરવાનું. જો આ બધું આમથી આમ આમથી આમ વિખેર વેર વિખેર કરી નાખ્યું છે.
ડેડુ.
હવે આ સોફો સામે ખયાડીને લઈ જવાનો, આ ભાઈને છે ને એક બાજુ બેહાડ દેવાના છે.
રાધે શીરો પૂરી ખાશે, શીરાની તો વાર છે.
તો ભાઈ હસ્તી અને પર્વનું બાંધવાનું થઈ ગયું છે અને બેને એક એક બાજુ બેહાડી દીધા છૂટા પાડીને. ન છૂટા પાડવીને તો આખો દી બાંધ્યા કરે એમ જ છે, તો એને શાંતિ નથી થાય એમ. તો પર્વ છે ને એને પ્રેક્ટિસ કરતો હતો, એને સ્કૂલમાં જે ઓલું શું કહેતું, શું હતું, શું કરવાનું હતું?
પેલું જોડકના બધા શીખવાના હોય ને.
હા, પણ એ ગાતો તો હું,
રાધે ગોવિંદ રાધે.
હા એ ગાતો હતો, તો એમાં ભૂલ આવી તો હસ્તી એ દાંત કાઢ્યા, તો એને એમ થયું કે ભાઈ મારા દાંત કાઢ્યા.
ભૂલ નતી, લપસી ગયો તો સોફા આમ રાખો.
હા ઠીક, સોરી, ભૂલ નહોતી આવી, એ સોફા ઉપરથી લપસી ગયો તો હસ્તીના દાંત આવ્યા, તો એ ભાઈને રીં ચડી ગઈ. અમારે કોઈ એના દાંત ન કાઢવા જોઈએ, બરાબર. તો એમાં બાંધવાનું થઈ ગયું છે. એટલે રીતિને ઘડીક હેલ્પ કરવી આ બધા સોફાને એવું બધું સેટ કરવામાં, કારણ કે એસીનો પવન એ તો કાંઈ એકલી ખાવાની નથી, બધાને ખાવાનો છે. કાંઈક કેવું છે, શું કેવું છે?
કાંઈ કેવું નથી, ઉતાવળ રાખું છું
તો કાંઈ નહીં, આપણે છે ને હવે રીતિને હેલ્પ કરવી આ સોફાને સેટ કરવા હતું. હાલો, પહેલાં સોફા સેટ કરી દે. હાલો, જો અમારે પર્વભાઈ વળ ખાવાનું ચાલુ કર્યા છે પાછા. જો હાલો, તો પહેલાં સોફા સેટ કરી દઈએ હરખા. હાલો, તો હવે જો ભાઈ મારા મમ્મી આવ્યા છે બહારથી, શાક બાક લઈને બધું આવ્યા છે. હું શું શાક લાવ્યા?
દૂધી, ગલકા, કેરી.
દૂધી, ગલકા ને કેરી. તો આપણે શાક એનું બનાવવાનું છે?
હા, ગલકાનું.
ગલકાનું. હાલો ભાઈ, ગલકાનું શાક છે. હસ્તી ડોકો કાઢી આવી છે, હું લાવ્યા છે. તો પેલા છે ને આ સોફા હરખા સેટ કરાવી દે. હાલો, શું છે એને શું કર્યું? હસ્તી ઓલું બધું એક બાજુ લઈ લે. હાલો, આપણે છે ને હવે રીતિને ઘડીક હેલ્પ કરાવી. હાલો, એટલે ગાય ગા પતે. આ હરખું કરવાનું છે, આપણે પેલા કાઢી નાખું ને.
હું હા, બધું ખેરવાનું જ છે.
હાલો હાલે, ઊભો થઈ જાય. હાલે, હા હા, પણ ઊભો થઈ જાય. આપણે કાઢવાનું છે, આ કાઢવાનું છે. હાલ ઊભો થઈ જા ભૂલો. હાલ જો હું આમાં કાઢું છું, ઊભો થઈ જા.
નહીં.
અરે ખેરવાનું છે બધું બધું. જો હું પાડ્યું.
જો રિમોટ અમારે છે ને ભાઈ, વરાના 10 થી 12 રિમોટ જોઈએ, કારણ કે દર મહિને આ ભાઈ ઘા કરીને તોડી નાખે રિમોટ. બરોબર ને રીતિ?
બે ત્રણ રિમોટ પડ્યા પણ હાલતા જ નથી, બગાડી નાખ્યા, તોડેલા ને બધું રિમોટમાં બધું હલબલી જાય ફેંકે.
હવે તોડેલા. હા, તો છે ને
પેર પાટ બધા છે ને છૂટા પડી જતા હશે.
હાલો હાલો, હસ્તી છે ને હવે
આયા આયા આમ જો,
મેં કીધું એમ આ છે ને Service ડે છે. હસ્તીએ પર્વની Service કરી નાખી છે અને હસ્તી અને પર્વ એકબીજાની Service કરે છે. એટલે આ છે ને Service ડે છે. જો હસ્તી આમથી આમ આમથી આમ મહેનત કરે છે, એકલી એકલી બળ કરે. જો
આજે ને સારું છે ને એટલે બાંધવાનું 2 દિવસ બાંધ્યા છે ને, એકારે બાંધી લે.
હાલો, જો પર્વ એ ન્યાથી ધક્કો બોલો, ઓલો ન્યાથી ધક્કો મારે, અહીંથી ધક્કો મારે.
પરો તું બહાર આવી જા,
ન્યા ન્યા જ નાખવાનું છે. બહાર વી આ બાજથી ધક્કો મારે, આ બાજથી પરો ઉભા રે, ઊભી રે, ઊભી રે, ઊભી રે.
તું બહાર આવી જા. હસી હસી આ મેલા થાય સોફાન કવર મેલા.
એ બે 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 ધક્કા મારો ઘડીક. કેમ હસ્તી હસ્તી ઊભી રે. હાલ માર ધક્કો. તો ભાઈ રીતિ આજે બનાવ્યા છે રવાના પુડલા અને એની હારે સોસ. તો આપણે અત્યારે ખાવાનું છે, સાંજનું ભોજન આપણું છે આવડું આ. અને રીતિ મારી હારે બે ગઈ છે ખાવા, અને હવે અમે બે ખાઈ લઈ, કારણ કે મમ્મી પપ્પા ગયા છે બહાર, તેને આવવામાં મોડું થાય. પપ્પાએ તો જમી લીધું હતું પહેલાં, કારણ કે એને બહાર જવાનું હતું એટલે. અને અમારા બે છોકરાએ વહેલા ખાઈ લીધું હતું અને ઓલી રૂમમાં બાજે. જો ઓલી રૂમમાં છે ને બહાટી બોલાવે. જો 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 કેવા બાતે, જો જો. તો હવે ખાઈ લઈને આ વ્લોગ નો કરવી હે. આશા રાખું છું કે આ વ્લોગ તમને ગમ્યો હોય. જો આ વ્લોગ તમને ગમ્યો હોય તો અમારા વ્લોગને લાઈક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ હવે બીજા વ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.